હાલોલ ગોધરા બાયપાસ રોડ પર આવેલ સ્વામિનારાયણ નિષ્ઠા વિદ્યા મંદિર ખાતે સતત ધાર્મિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓની સરવાણી વહેતી રાખનાર સંત સાધુ કેશવ સ્વરૂપદાસ અને સંત સાધુ સંત પ્રસાદદાસ મહારાજ અહીં નિષ્ઠા વિદ્યા મંદિર સ્કૂલ ચલાવી બાળકોને શિક્ષણ સાથે સનાતન ધર્મ અને સંસ્કૃતિની સાથે સભ્યતાનું જ્ઞાન મળે તે માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. અહીં આવેલ સ્વામિનારાયણના મંદિરમાં રવિવારે સાંજે શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત હરિભક્તોએ સત્સંગ સભામાં સંતો દ્વારા પીરસવામાં આવેલા સત્સંગનું રસપાન કર્યું હતું. તો મોડી સાંજે ભગવાન સ્વામિનારાયણને ભોગ ધરાવી આરતી કરવામાં આવી હતી અને સૌ હરિભક્તોએ સાથે શાકોત્સવની પ્રસાદી લીધી હતી. આ પ્રસંગે કેશવ સ્વરૂપ સ્વામીએ શાકોત્સવનું આયોજન કરવાનું ધાર્મિક કારણ જણાવતા કહ્યું કે ભગવાન સ્વામિનારાયણે બસો વર્ષ પહેલા સૌરાષ્ટ્રના લોયાધામમાં શાકોત્સવની શરૂઆત કરી હતી, જેમાં સાઠ મણ રીંગણને બાર મણ ઘીના વઘાર સાથેનું શાક પીરસાતો ઉત્સવ બે મહિના સુધી ચલાવ્યો હતો. ત્યારથી આ સંપ્રદાયની પરંપરા બની ગઈ છે. દર શિયાળામાં શાકોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે મંદિર ખાતે સંતો, મહંતો અને મોટી સંખ્યામાં હરિભક્તોએ સત્સંગ અને આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં બસો વર્ષ પહેલાં ભગવાન સ્વામિનારાયણે આ શાકોત્સવનું આયોજન લોયાધામ સૌરાષ્ટ્રમાંથી કરેલું. ત્યાં સાઠ મણ રીંગણા અને બાર મણ ઘીના વઘાર સાથે બહુ ભવ્ય ઉત્સવ બે મહિના સુધી ચલાવ્યો. એ અંતર્ગત અમારા સંપ્રદાયની આ પરંપરા રહી છે કે દર આ શિયાળાના સમયની અંદર શાકોત્સવનું આયોજન કરવું. આજે અમારા મંદિરમાં શાકોત્સવનું આયોજન છે, હજારો હરિભક્તોના પ્રસાદનું આયોજન છે. સાથે સાથે પૂજ્ય સંત પ્રસાદ સ્વામી અયોધ્યા રામ મંદિરના નિર્માણમાં હાજરી ઉપસ્થિત રહી અને એ દર્શનનો લાભ લઈને આવ્યા છે. એની આ સાથે સભામાં એની સ્મૃતિઓ કરાઈ અને પ્રસાદ લઈને બધાએ આનંદ કર્યો.